એક હિટ એન્ડ ઘટના સામે આવી હતી વેશુકેના રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા નશામાં દૂત નબીરાએ દસ જેટલા વાહન ચાલકોને ઉડાવ્યા હતા જેમાં ગંભીર રીતે ઘવાયેલા ત્રણ વાહન ચાલકને એકસો દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી જો કે લોકોએ પીછો કરીને નબીરાને પકડીને પોલીસને સોંપ્યો હતો ગત મોડી રાતે વેશુ રોડ પર જીડી ગોયંકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી ઓડી કારે રોડની કિનારે ઉભેલી આઠથી દસ બાઇકની અડફેટે લઈ લીધી હતી જેથી બાઇક સવારને આસપાસ ઊભા રહેલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી જો કે તેમ છતાંય નશામાં દૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી હતી અને ભાગી ગયો હતો અકસ્માત સર્જા બાદ કારના ડાબા ટાયરમાં પંક્ચર પડી જતા એકસો મીટર બહાર ખેંચી હતો ઘટનામાં ઘવાયેલા ત્રણ લોકોને સ્થાનિકોએ એકસો ને આઠ એમ્બ્યુલન્સ બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા ઘટના અંગે પોલીસ જાણ થતા થોડી વારમાં પીસીઆર વાન પણ પહોંચી હતી અને કાર ચાલક રિકેશ ચંદન ભાટીયા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી વધુમાં જાણવા મળતી માહિતી મુજબ કાર ચાલકની પોલીસે ધરપકડ કરીને ત્યારે તે નશામાં દૂત હતો પોલીસે મોડી રાતે તેની સામે ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી